નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું દિલીપ નાઈ, એડવાન્સ પેસ્ટિસાઇડ કંપનીમાંથી. આજે આપણે આવ્યા છીએ દાંતીવાડા વિસ્તારની અંદર, જેમણે આપણા પ્રગતિશીલ ખેડૂત છે, જેમણે આપણી એડવાન્સ પેસ્ટિસાઇડની પ્રોડક્ટ વાપરેલી હતી, બરાબર. આપણી કંપનીની એક નેક્સા પ્રોડક્ટ છે 1448 કરીને, જે ખેડૂતે વાપરેલી છે બટાકાની અંદર. તો આજે આપણે એમનો અભિપ્રાય લઈશું કે એમને કેવું રિઝલ્ટ લાગ્યું. તમારું નામ સાહેબ?
કિરણ.
કિરણભાઈ, તમારો મોબાઈલ નંબર?
6554117803.
8 117803, બરાબર. કયા ગામના સાહેબ તમે?
સોડાપુરના.
સોડાપુરનો. તો આ જે ખાતર તમે વાપર્યું 1448, એ તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું.
હા.
અને તમારા ખેતરની અંદર બટાકાની અંદર શું શું ફરક લાગે છે તમને?
વિકાસ સારો બેઠો છે, બેઠકમાં સારું રહ્યું છે.
વિકાસ સારો થયો છે, બેઠકમાં સારું રહ્યું છે. અને તમારી શું ભલામણ છે કે આ બીજા ખેડૂતને વાપરવું જોઈએ?
વાપરવું જરૂરી.
વાપરવું જરૂરી છે અને એનું રિઝલ્ટ તમને સારું લાગ્યું.
સારું લાગ્યું. સારું છે.
બરાબર. તો આજે બટાકાને તમે જોઈ શકો છો, એમનો આજે મહિનાનો પાક થયો છે.
ક્યાં પર ચાલો. આ એનો કાપો છે. કાપો તો બગડી ગયો.
આ એમનો બેસાર છે અને ટ્યુમર બેઠા છે.
એક કાપા
એક છોડને ઓછામાં ઓછા 5થી 6 ટ્યુમર બેઠા છે. તો સાહેબ, આ બીજા ખેડૂતો વાપરે એમનાથી તમને સારું અને વાપરવું જોઈએ?
સારું જરૂરી વાપરવું જોઈએ.
ઓકે જી, નમસ્કાર.